હેલો દોસ્તો, જય જોહાર, જય આદિવાસી દોસ્તો. તમારો ભાઈ તમારા વચ્ચે એકવાર ફરીથી ન્યૂ અપડેટ લઈને આવી ગયો છે દોસ્તો. અને ન્યૂ અપડેટ છે ન્યૂ સોંગની દોસ્તો. ટીમલી સોંગ નથી, ગપુલી સોંગ નથી, પણ બહુ સરસ મજાનું નાનું નાનકડું સોંગ છે દોસ્તો. ટાઇટલ છે ભીલ પ્રદેશની માંગ, એટલે દોસ્તો તમે સમજી જ ગયા હશો, એટલે ભજન જેવું સોંગ હશે દોસ્તો. મેં સોંગ સાંભળ્યું દોસ્તો, બહુ સારું સોંગ છે. આજે ચાર પાંચ દિવસ થઈ ગયા દોસ્તો, અપલોડ થઈ ગયું છે સોંગ અને સોંગ ટ્રેન્ડિંગમાં પણ ચાલી રહ્યું છે. તો દોસ્તો, ભીલ પ્રદેશની માંગ છે ટાઇટલ, સિંગર છે દિલીપ માવી અને મિક્સ મિક્સિંગ કર્યું છે જેપી સ્ટારે, રેકોર્ડિંગ થયું છે એન્જલ સ્ટુડિયો દાહોદની અંદર. તો દોસ્તો, બહુ સરસ મજાનું સોંગ છે અને પ્રસ્તુત થયું છે એચડી ટીમલી સોંગ પ્રેઝન્ટ, જે દિલીપ માવી પોતાની ચેનલ છે. તો દોસ્તો, દિલીપ માવીનું એક સરસ મજાનું જોરદાર હટકે સોંગ છે ભીલ પ્રદેશની માંગ. તો જે પણ મિત્રએ જો આ સોંગ ન સાંભળ્યું હોય તો દોસ્તો ફટાફટ જઈ અને આ સોંગ તમે સાંભળી લો H D Timli song YouTube channel ઉપર. અને જે પણ ભાઈએ હજુ દિલીપભાઈની ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો ફટાફટ જઈને દિલીપભાઈની ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને દિલીપભાઈને બી દોસ્તો સપોર્ટ કરજો. અને દોસ્તો, જેટલું બને એટલું દોસ્તો આ સોંગને તમે વાયરલ કરજો, ઇન્સ્ટાગ્રામની અંદર રીલ બનાવજો, ફેસબુકની અંદર પણ રીલ બનાવજો અને યુટ્યુબની અંદર પણ શોર્ટ વીડિયો બનાવજો અથવા લોંગ વીડિયો બનાવજો, જેવી તમારી મરજી દોસ્તો. તો દોસ્તો, બહુ સરસ મજાનું સોંગ છે દોસ્તો. મેં તો ફાઇનલી સોંગ સાંભળી લીધું, ભજન જેવું સોંગ છે ભીલ પ્રદેશની માંગ અને એરપોર્ટ નહીં બનવા દઈએ. તો દોસ્તો સાંભળી લો દોસ્તો, કેવું સરસ મજાનું સોંગ છે. કેમ કે બધા વ્યક્તિને સાથે લઈ ગુજરાત, એમપી, મહારાષ્ટ્ર, રાજસ્થાનના બધા લોકોને સાથે નેતાઓને લઈને એમને બહુ સરસ મજાનું સોંગ બનાવ્યું છે. તો જે પણ મિત્રએ જો સોંગ ન સાંભળ્યું હોય ભીલ પ્રદેશની માંગ, તો દોસ્તો યુટ્યુબની અંદર જઈને સર્ચ મારજો ભીલ પ્રદેશની માંગ અથવા દિલીપ માવી અથવા H D Timli song YouTube channel બી સર્ચ મારજો દોસ્તો, તમને સોંગ મળી જશે. બહુ સરસ મજાનું દોસ્તો સોંગ છે. તો જે પણ ભાઈએ જો આ સોંગ ન સાંભળી હોય ભીલ પ્રદેશની માંગ, તો દોસ્તો ફટાફટ જઈને દોસ્તો દિલીપભાઈનું સોંગ સાંભળી લેજો અને દોસ્તો દિલીપભાઈને સપોર્ટ કરજો. દોસ્તો તમારા ભાઈને બી સપોર્ટ કરજો. અને દોસ્તો તમને મારા સા વીડિયો સારા લાગતા હોય તો દોસ્તો મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું બિલકુલ બી ના ભૂલતા. ચલો દોસ્તો, બાય દોસ્તો, જય જોહાર, જય આદિવાસી.